નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે શારદા ભાભી સાથે બનેલી ઘટના વિશે. જીવનમાં માણસનું મહત્વ અને મૂલ્ય ક્યારે સમજાય અને જરૂર પડવા છતાં મદદ ન થઈ શકે અને એ વ્યક્તિ વગર જીવન જીવવાનું થાય ત્યારે આ શારદાએ 28 વર્ષની ઉંમરે જ પોતાના પતિ અર્જુનને ગુમાવ્યો. હૃદયરોગના પહેલા જ હુમલાએ પડછંદ કાયાના ધણી અને બાહોશ એવા અર્જુનને મોતને ઘાટ ઉતારી દીધો. શારદાનો એકમાત્ર દીકરો વિજય અત્યારે 8 વર્ષનો છે. એ લાડકો દિયર પ્રવીણ એ 20 વર્ષનો. શારદાએ સાસુ સસરા તો પરણીને આવ્યા પછી તરત જ ગુમાવી દીધા હતા. 15 વીઘા જમીન અને ઢોર ઢાખરની બધી જ જવાબદારી એ અણધારી શારદા ઉપર આવી પડી. પ્રવીણનો અભ્યાસ ચાલુ હતો એટલે કંઈ ઉપયોગી થાય એવી પરિસ્થિતિમાં નહોતો. અર્જણના મોત પછી એ શારદા સવા મહિને પિયરમાં ગઈ એટલે સૌવે સૌ સારાવાના થશેના આશ્વાસન આપ્યા, પરંતુ શારદા તો શારદા હતી. અર્જણ સાથેનો એનો ઘર સંસાર ઉત્તમ સાંસારિક જીવનની પરાકાષ્ઠા સમાન હતો અને એટલે તો અર્જણના મોતના થોડા જ સમયમાં શારદાએ આ કારમાં ઘા ને હૃદયના અગોચર ખૂણામાં ધરબી દઈને એ અર્જણની યાદો, દીકરા અને સગા દીકરા જ સમાન દિયરના સહારે જીવન પાર કરવાનો અટલ નિશ્ચય કરી લીધો હતો. અર્જણના મોત પછી છઠ્ઠા મહિને શારદાના પિયર પક્ષની અવરજવર શરૂ થઈ કે દીકરી, તારી ઉંમર હજી નાની છે, આખી જિંદગી કઈ રીતે પાર પડશે? આવી સમજાવટો થઈ, પરંતુ શારદા પાસે એક જ જવાબ હતો, મારા નસીબમાં આટલો જ સંસાર ભોગવવાનો લખાયેલ હશે. હું બીજું ઘર માંડવાનું સ્વપ્નમાં ના વિચારી શકું. એમની યાદોના સથવારે જ આ ભવ પૂરો કરી નાખીશ. છેલ્લે છેલ્લે માએ તો એવી શિખામણ પણ આપી કે તો પછી દિયરવટું કરી લે બેટા. માના એક જ વાક્યથી શારદાની આંખમાંથી ટપ ટપ કરતા આંસુ સરી પડ્યા. રડતા રડતા જ એ બોલી, માં, ભલે મારી અને અરવિંદભાઈની ઉંમરમાં ઘણો ફેર ના હોય, પણ એ મારો લાડકો દિયર છે. દિયર તો દીકરા સમાન હોય માં, અને આમે મારા વગર એમનો સહારો પણ કોણ છે? વિજય કાલે મોટો થઈ જશે. તમારી સૌની વેદનાઓ હું સમજુ છું માં, તમે મારી કોઈ ચિંતા ના કરશો. હું પિયર અને સાસરિયા બંનેને ઉજાળીશ, કોઈ દાગ નહીં લાગવા દઉં માં. ખરેખર તો પિયરિયાને પણ હવે ધરપત થઈ હતી. પૂરી દેખરેખ સાથે શારદાએ ભાગ્યાઓ વડે ખેતી અને પશુપાલન સંભાળી લીધા અને બીજી બાજુ દિયર પ્રવીણને અભ્યાસમાં સતત પ્રોત્સાહન આપતી ગઈ.
ખરેખર તો અર્જનના મોતથી પ્રવીણ પડી ભાંગ્યો હતો, પરંતુ શારદા ભાભીનો પ્રેમભર્યો દિલાસો એને સતત સાંત્વના આપી રહ્યો હતો. સમય વીતતો ગયો. સુખનું નાનકડું સોનેરી કિરણ દેખાયું. પ્રવીણને સરકારી નોકરી મળી ગઈ. વિજય પણ 10મા ધોરણમાં આવી ગયો. પ્રવીણ નોકરીના સ્થળે ઘેરથી જ આવજા કરી રહ્યો હતો. નોકરીનો પહેલો પગાર દાન પુણ્ય અને કુળદેવીના નામે વાપર્યા પછી બીજા જ પગારથી પ્રવીણે દરેક પગાર શારદા ભાભીની આનાકાની છતાં તેમને જ આપવાનું શરૂ કર્યું. શારદાએ પ્રવીણને એક દિવસ લાગણીસભર અવાજે પૂછ્યું, પ્રવીણભાઈ, કોઈ કન્યા બીજી ધ્યાનમાં છે કે કેમ? હોય તો મને જણાવો. હું હવે મારી દેરાણી લાવવા તલપાપડ બની ગઈ છું. ભાભી, મારો કોઈ કામ કે નિર્ણય તમારાથી અજાણ્યો ના હોય. તમને પૂછ્યા વગર એક પગલું પણ હું ના ભરું. તમારી પસંદગી મને શિરોધાર્ય છે. ભાભી અને માં, આ બેવડી ભૂમિકા તમારે જ અદા કરવાની છે. પ્રત્યુત્તર આપતા આપતા પ્રવીણની આંખો એ ભીની થઈ ગઈ. દિયરનો જવાબ સાંભળીને શારદાની આંખમાં એ હર્ષાશ્રુ છલકાયા. સગાવાલાની મદદથી થોડા સમયમાં જ એ કન્યા શોધાઈ ગઈ. પ્રવીણ અને કન્યાની મુલાકાત ગોઠવાઈ. પ્રવીણને કન્યા પસંદ આવી ગઈ અને પસંદગી પર એ શારદાએ મંજૂરીની મહોર મારી દીધી. દિવ્યા નામની કન્યા બીએ પાસ હતી અને ખાધે પીધે સુખી કુટુંબની હતી. આનંદ ઉત્સાહથી પ્રવીણના લગ્ન લેવાયા. એ આનંદ ઉત્સાહની ભાગીદાર શારદાને આ સમયે એ અર્જણની ગેરહાજરી ચાલી રહી હતી. એટલે જ તો વારે ઘડીએ ઘરમાં ટીંગાવેલ એ અર્જણની તસવીર સામે જોઈને છાનામાના આંસુ સારી લેતી હતી અને મનોમન કહેતી પણ હતી કે તમારી ગેરહાજરીમાં પ્રવીણભાઈના મા બાપ બનીને આ લગ્નની જવાબદારી નિભાવી રહી છું. કોઈ ભૂલચૂક થાય તો રસ્તો બતાવજો. દિવ્યા પરણીને સાસરે આવી. ઘર હર્યુંભર્યું લાગવા માંડ્યું. સૌના હૃદયમાં આનંદ છવાઈ ગયો. પ્રથમ આણે જ શારદાએ પ્રવીણ અને દિવ્યાને આગ્રહ કરીને 10 દિવસ માટે ફરવા માટે મોકલી દીધા. બીજી આણું થયું. દિવ્યા કાયમી ઘર બાંધીને રહેવા લાગી. જોકે શહેરમાં રહેવા ટેવાયેલ દિવ્યાને એ ગામડામાં મૂંઝવણ થઈ રહી છે. એ શારદાથી એ અછાનું થોડું રહે. કામકાજમાં થોડા તરછોડા એ વાતની ટાપસી પૂરી રહ્યા હતા. રજાના દિવસે જ પ્રવીણ, દિવ્યા, વિજય અને શારદા બેઠા હતા.
એ વખતે શારદાએ કહ્યું, પ્રવીણભાઈ, માનો તો મારે તમને એક સલાહ આપવી છે. અરે ભાભી, તમારે મને સલાહ નહીં પરંતુ આદેશ કરવાનો હોય. બોલો ભાભી, શું કહો છો તમે? પ્રવીણે જિજ્ઞાસા ભાવે પૂછ્યું. તો સાંભળો પ્રવીણભાઈ, આ વિજયને 10મું ધોરણ પૂરું થયું છે, એટલે એને સારી સ્કૂલમાં શહેરમાં ભણાવવો પડશે ને. તમે આવજામાં થાકી જતા હશો. શહેરમાં ભાડે મકાન લઈને રહો તો બધું સચવાઈ જશે. દિવ્યા પણ ગામડામાં રહેવા ટેવાયેલ નથી, એટલે એનું મન પણ હળવું થશે. શારદાએ સહજ ભાવે કહ્યું. આ સાંભળીને દિવ્યા તો થોડીક ખુશ થઈ, પરંતુ એ ખુશી લાંબી ટકી નહીં. પ્રવીણ તરત જ બોલ્યો, માફ કરશો ભાભી, આ તમારી સલાહ હું નહીં સ્વીકારી શકું. આ પરિવાર માટે તમે ખૂબ ઢસરડા કર્યા છે. હવે થોડો સુખનો સમય આવ્યો છે, તમારા માટે કામમાંથી નવરાશનો સમય આવ્યો છે, ત્યારે તમે અમને શહેરમાં મોકલવા માંગો છો? એ કદી નહીં બને. અત્યારે મારો પગાર પ્રમાણમાં સારો એવો છે, એટલે આવતા મહિને આપણે ગાડી લાવી દઈએ. હું અને વિજય ગાડીમાં અપડાઉન કરશું, પરંતુ તમને છોડીને તો દૂર નહીં જ જાઉં. સાંભળીને વિજય તો ખુશ ખુશ થઈ ઉઠ્યો, પરંતુ દિવ્યા જાળવીને રસોડામાં ચાલી ગઈ અને થોડી વાર પછી એણે એની મમ્મીને ફોન જોડ્યો. મમ્મી, અહીં તો આપણી મરજી મુજબનું કશું જ થઈ રહ્યું નથી. આજે મહિનાની બીજી તારીખ છે. પ્રવીણને ઘેર આવવાનો સમય થયો એ પહેલા શારદાએ મનમાં કંઈક નક્કી કરી નાખ્યું હતું. ઘેર આવતા વેત પ્રવીણે પગાર શારદાના હાથમાં મૂક્યો, પરંતુ શારદાએ તિજોરીનો જુડો અને પ્રવીણે આપેલ પગાર એ દિવ્યાને આપતા કહ્યું, પ્રવીણભાઈ, હવે ઘરમાં નાની વહુ છે, એટલે આ બધા વ્યવહારો તેની પાસે હોય એ જ ઉત્તમ છે. મેં ઘણા વર્ષથી આ વ્યવહાર કર્યો છે. હવે આ જવાબદારી પ્રેમથી હું દિવ્યાને સોંપું છું. તમે કે દિવ્યા મારા નિર્ણયમાં આનાકાની નહીં કરો એટલો મને વિશ્વાસ છે. રીતસરની જૂટવી લેતી હોય એ રીતે ચાવીઓ અને રૂપિયા દિવ્યાએ હાથમાં લીધા. થોડા દિવસ વીત્યા. બપોરના સમયે શારદા ઘડીક આરામમાં હતી. એ વખતે જ દિવ્યાએ એની મમ્મીને ફોન જોડ્યો. મમ્મી, અહીં મને મારી કોઈ વેલ્યુ દેખાતી નથી. તારો જમાઈ તો એની ભાભીને પૂછ્યા વગર પાણી પણ નથી પીતો. સામેથી શું જવાબ મળ્યો એ તો ખબર નથી, પરંતુ શારદાને દિવ્યાના શબ્દો સંભળાયા. કઈ વાત મમ્મી? અરે હા, હવે એ જ કરવું પડશે, એના વગર મેળ નહીં ખાય. શારદા આરામમાં હતી, પરંતુ દિવ્યાને આપેલ અઢળક પ્રેમ છતાં દિવ્યાનું સતત બેહુદું વર્તન છેલ્લા ખાસા દિવસોથી શારદાને ખૂંચી રહ્યું હતું. ઊંઘ તો શારદાને ક્યાંથી આવે પછી? એ તો સતત આ પરિવાર એક રહે એના પ્રયત્નોમાં રહેતી. એને બાદ કરતા પરિવારમાં હતું પણ કોણ? વિજય તો નાનું ભૂલકું હતો હજી, છતાંય એ દિવ્યાના વાણી વર્તન એને કોરી ખાતા હતા. એમાં આજે જે સાંભળ્યું કે હવે એમ જ કરવું પડશે, એના વગર મેળ નહીં આ ખાય, એ શું હશે? શારદા વિહવળ થઈ ગઈ. રવિવારના દિવસે તો દિવ્યા રીતસરની જીદ લઈને બેઠી. એણે પ્રવીણને કહ્યું, ભાભીએ શહેરમાં જવાની રજા આપી છે તો તમે કેમ ના પાડો છો? વિજયને તો આપણે સાથે રાખવાનો જ છે ને? પ્રવીણે પ્રત્યુત્તરમાં કહ્યું, ભાભીને એકલા મૂકીને શહેરમાં ના જવાય. ગાંડી, મને નાનેથી મોટો કર્યો છે એમણે. મોટા ભાઈના ગયા પછી હું ભાંગી પડ્યો હતો. મને સતત પ્રોત્સાહન આપીને એ અભ્યાસમાં મદદગાર બન્યા છે. ભાભી મા બાપની છત્રછાયા ગુમાવી એ દિવસથી જ આ પરિવારની ઢાલ બન્યા છે. ભાભી, મારા પર એમનું એટલું મોટું ઋણ છે કે મારી ચામડીના પગરખા બનાવીને એમને પહેરાવું તોય એ ઋણ ના ઉતરે. પ્રવીણનો જવાબ સાંભળીને દિવ્યા બે બાકલી થઈને ચિલ્લાઈને ઉઠી. એણે મોટા અવાજે કહ્યું, તો મારી કોઈ વેલ્યુ જ નહીં આ ઘરમાં? બધી જ વાતોમાં ભાભી ભાભી ભાભી, તો પછી આ ઘરમાં ભાભીને જ ઘરમાં રાખી લેવા હતા ને? મારી સાથે શું કરાવવા લગ્ન કર્યા? ભાભી મારી માં છે. અશ્રુથી ખરડાયેલી વાક્ય પ્રવીણનું જેમ તેમ બહાર પડ્યું. એની આંખો લાલચોળ થઈ ઉઠી અને પ્રવીણે ગુસ્સેથી લાલચોળ થઈને જોરદાર તમાચો ઝીકી દીધો દિવ્યાના ગાલ પર અને ઓસરીમાં પડેલ ખાટલામાં ઊંધો પડીને ઘણા લાંબા સમય સુધી રડતો રહ્યો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.